ચૈત્ર માસ કીડીઓને આખા વર્ષ માટે ખોરાક એકત્રિત કરવાનો માસ. કીડીઓને ખાવા અને ખોરાક માટે સૂકા નારિયેલમાં જુદા જુદા અનાજનો કરકરો લોટ તૈયાર કરી તેમાં ભરીને ચોમાસા દરમિયાન આ ખોરાક એકત્રિત કર્યો હોય તો તેમાંથી તેઓ પોતાનું પોષણ મેળવી શકે છે અને તે માટે ચૈત્ર માસમાં કીડીઓને કીડિયારું પૂરવાનો અનોખો મહિમા છે. માટે આ મહિનામાં ઘણા લોકો દાન્ય પુણ્યનું કામ કરતા હોય છે. હિન્દુ સંસ્કૃતિમાં દરેક મહિનાઓમાં ધાર્મિક દાન પુણ્યનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે જ ચૈત્ર મહિનામાં કીડીઓને કીડિયારું પૂરવાનો મહિમા છે. માટે કીડીઓ માટે આખા વર્ષ દરમિયાન ખોરાક કઈ રીતે એકત્રિત કરી શકાય તે માટે ડીસામાંથી એક સેવાભાવી કપલ આ કાર્ય કરી રહ્યું છે. આ ઉમદા કાર્ય કઈ રીતે કરે છે, આવો જાણીશું.
મેં એક આ સૂકું નારિયેળ લીધું છે, જેની અંદર પાણી નથી હોતું, એ રીતેનું નારિયેળ લેવાનું છે. પછી એને છોલી અને આ રીતે તૈયાર કરવાનું છે. તૈયાર કર્યામાં એમાં એક હોલ પાડવાનું છે અને હોલ પાડ્યા પછી આ જે મેં કીડિયારું માટેનો મસાલો તૈયાર કર્યો છે એ મસાલો અંદર દબાઈ દબાઈને ભરવાનો છે. મસાલો મેં એ રીતે તૈયાર કર્યો છે કે એની અંદર ઘઉં, ચોખા, બાજરી, મગની દાળ છે, ઘી છે, તલ છે, એ બધું તૈયાર કરી કરકરું દળી અને પછી એને મિક્સ કરી અને ભેળવી અને આમાં દબાઈને ભર્યું છે. કહેવત છે કે કીડીને કણ અને હાથીને મણ. તો આપણે કોઈ કરોડો લોકોને તો ખવડાવી શકતા નથી, તો આ કરોડો કીડીઓને ખવડાવી અને એક પુણ્ય કમાવાનો દિવસ છે. એટલે પછી આપણે એક એને કોઈ અવાવર જગ્યા હોય જ્યાં બહુ બધી કીડીઓ નીકળતી હોય ત્યાં થોડો ખાડો ખોદી અને આને મૂકી દેવાનું છે. તો કીડીઓ આખું ચોમાસું એનો ખોરાક લઈ શકે છે. એટલે આપણે આ પુણ્યનું કામ કરવાનું છે અને બીજાની જોડે કરાવવાનું છે. જય શ્રી કૃષ્ણ.